જ્યાં વાદી અને પ્રતિવાદી બંને જીતે છે. આગામી તારીખ 13મીના રોજ ભુજ સહિત સમગ્ર જિલ્લાના તમામ તાલુકા મથક પર રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે. મેજિસ્ટ્રેટ શ્રી પ્રજાપતિ સાહેબે પત્રકારો સાથેની વાતચીતમાં આગામી તારીખ 13મીના રોજ યોજાનાર લોક અદાલત વિશે વિસ્તૃત માહિતી આપી. હવે જોઈએ મેજિસ્ટ્રેટ શ્રી પ્રજાપતિ સાહેબની મીડિયા સાથેની વિશેષ પ્રતિક્રિયા.
પ્રયત્ન કરી અને પક્ષકારો વચ્ચે સમાધાન થાય તેવા પ્રયત્ન કરવામાં આવે છે. અને એક વાત હું ચોક્કસ કહીશ કે જે કેસ લોક અદાલતમાં સમાધાન થાય છે, એટલે કે એનો આખરી નિકાલ આવી જાય છે. પક્ષકારોમાં બંને પક્ષકારોની જીત થાય છે, કોઈ પક્ષકાર હારતો નથી અને સમન્વય જળવાઈ રહે છે. જેથી લોક અદાલતમાં જે નિકાલ થાય એ રૂટીન એટલે કે રેગ્યુલર કોર્સમાં નિકાલ થાય કેસ, એના કરતાં અસરકારક રીતે એનું પરિણામ લોક અદાલતમાં આવતું હોય છે. એટલે હું આપ સૌના માધ્યમ દ્વારા આગામી તારીખ 13 ડિસેમ્બર 2025ના રોજ જે પક્ષકારોના કેસ લોક અદાલતમાં છે, એવા કેસો લોક અદાલતમાં રિફર કરવા માટે અને આ લોક અદાલતને વધુમાં વધુ પરિણામલક્ષી બનાવવા માટે બધાને અનુમોદન કરીશ.
હા સર, જે રીતે લોક અદાલત છે તો હા, વધારે આપણે લોક અદાલતમાં જે કેસો છે ઘણા બધા જોવામાં આવે, ઈ મેમો છે કે ઘરેલું અનશન છે, એના પણ કેસો વધારે આવતા હોય છે, તો એના માટેનું?
જે લોક અદાલતમાં મેં હમણાં જ કહ્યું કે જે સમાધાનપાત્ર કેસીસ હોય એમાં, એટલે કે પારિવારિક હિંસાના કેસો હોય, પતિ પત્ની વચ્ચેની તકરારોના કેસો હોય, એવા કેસોનો પણ સમાવેશ થતો હોય છે. આપે કહ્યું કે ઈ ચલાનના કેસો, ઈ ચલાનના કેસીસમાં એવું હોય છે કે જે લોક અદાલતના દિવસે પ્રી લિટિગેશન એવા કેસો કે જે હજુ લોક અદાલત કે અદાલત સમક્ષ આવેલા નથી, એવા કેસોમાં પક્ષકારોને અગાઉથી નોટિસ કરી બોલાવવામાં આવે છે, એમાં સમાધાન થાય તેવા પ્રયત્ન કરવામાં આવે છે. અને ઈ ચલાનમાં લોકો જે ચલાન હોય એનું ઓનલાઈન અથવા તો જે ઓથોરિટી છે એમાં પેમેન્ટ કરી અને એવા કેસોમાંથી મુક્ત થઈ શકતા હોય છે.
હા સાહેબ, ખાસ તો જે વાત કરીએ તો જે બેંકોના પણ છે કે બેંકમાં લોન ચાલતી હોય ને બાઉન્સ કેસ થયા હોય કે વગેરે જપ્ત પણ થયા હોય તો પણ લોક અદાલતમાં એનું નિરાકરણ આવતું હોય છે, તો એવા કોઈ?
બેંક કેસીસ જે ચાલતા હોય અથવા તો બેંક કેસીસ થયા નથી એ પ્રી લિટિગેશનમાં આવતા હોય, એવા કેસોમાં પક્ષકારો ભેગા મળી અને કન્સિલેશન કરવામાં આવે છે અને આવા કેસોનું પણ લોક અદાલતમાં યોગ્ય રીતે સમાધાન થાય તેવા પ્રયત્ન કરવામાં આવે છે.